નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા એનર્જી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીને મદ્રાસ હાઈકોર્ટ તરફથી જે દંડ લગાવવામાં આવ્યો હતો તે સેન્ટ્રલ એક્સાઇઝ સંયુક્ત કમિશનનો આદેશ રદ કર્યો છે. એટલે કે જો તમારા જોડે આ કંપનીના શેર હોય તો તમારા માટે આ કામના સમાચાર છે. તો આ કઈ કંપની છે અને કેમ દંડ લગાવવામાં આવ્યો હતો એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરમાં રોકાણ કર્યું હોય તો આ શેર વિશેની માહિતી તમને મળી રહે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, સુઝલોન એનર્જીએ જાણકારી આપતા કહ્યું કે મદ્રાસ હાઈકોર્ટ કંપનીએ 1,18,39,093 રૂપિયાનો જે દંડ લાદવાનો સીજીએસટી અને સેન્ટ્રલ એક્સાઇઝ સંયુક્ત કમિશનનો આદેશ છે એ રદ કર્યો છે. આ આદેશ 21 જુલાઈ 2025ના રોજ રદ કરવામાં આવ્યો હતો અને કંપનીએ 22 જુલાઈ 2025ના રોજ મળ્યો હતો. એટલે કે કંપનીની 1,18,39,093 રૂપિયાનો જે સીજીએસટી નો આદેશ હતો દંડનો એ રદ કર્યો છે મદ્રાસ હાઈકોર્ટે. વધારે માહિતી જોઈએ આપણે આના વિશે. આ મામલો સીજીએસટી અને Central Excise Commissioner Chennai North Commissionerate Chennai દ્વારા લાદવામાં આવ્યો હતો. 1,18,39,093 રૂપિયાના દંડ સંબંધિત સુઝલોન એનર્જીએ અગાઉ 28 ફેબ્રુઆરી 2025ના રોજ આ દંડ વિશે જાણકારી આપવામાં આવી હતી. સુઝલોન એનર્જીએ સીજીએસટી અને સેન્ટ્રલ એક્સાઇઝ સંયુક્ત કમિશનરના આદેશ સામે મદ્રાસ સ્થિત હાઈકોર્ટમાં રીટ અરજી દાખલ કરી હતી. હાઈકોર્ટે 21 જુલાઈ 2025ના રોજ આપેલા તેના આદેશ દ્વારા ઉપરોક્ત આદેશ રદ કર્યો હતો. કંપનીનું નિવેદન જોઈએ તો આ બાબતની જાણ National Stock Exchange of India Limited અને બીએસઈ લિમિટેડને કરવામાં આવી, જેથી ખાતરી કરી શકાય કે સભ્યો અને સામાન્ય લોકો માટે માહિતી ઉપલબ્ધ રહે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે સુઝલોન એનર્જીના શેર વિશે, જેમાં કંપનીને 1,18,39,093 રૂપિયાનો દંડ લગાવવામાં આવ્યો હતો સીજીએસટી નો, સેન્ટ્રલ એક્સાઇઝ સંયુક્ત કમિશનનો, એ મદ્રાસ હાઈકોર્ટે રદ કર્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.